દાહોદમાં ઝાલોદ તાલુકા વિકાસ અધિકારીના પરિપત્ર સામે બેંકમાં રજૂઆત. ટીડીઓએ મંજૂરી વગર લેવડ દેવડ ન કરવા બેંકને પરિપત્ર પાઠવ્યો હતો. એકસો છ ગ્રામ પંચાયતના વિકાસના કામો અટવાતા સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી. ગ્રામ પંચાયતોના બેંક ખાતા સીઝ થતા અનેક કામો અટવાયા હતા. ટીડીઓના મનસ્વી નિર્ણયના પગલે સરપંચો અને વહીવટદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં આવો ક્યારેય પરિપત્ર ન કરાયા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. ટીડીઓ કલ્પેશ ગઢવીએ પરિપત્ર રદ કરતા કારણો અંગે અટકળો જે છે તે શરૂ થઈ ગઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, દાહોદમાં ઝાલોદ તાલુકા વિકાસ અધિકારીના પરિપત્ર સામે બેંકમાં રજૂઆત કરવામાં આવી છે. મંજૂરી વગર લેવડ દેવડ ન કરવા બેંકને પરિપત્ર પાઠવવામાં આવ્યો છે. શું સમગ્ર મામલો, ઉત્સવ?
જી દીપિકા, જે દાહોદ જિલ્લામાં જે ઝાલોદ તાલુકાની અંદર જે ઝાલોદ તાલુકાના ટીડીઓ દ્વારા જે થોડા સમય અગાઉ જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેની અંદર જે એકસો ને છ જે જે ગ્રામ પંચાયત છે તેમના ખાતા જે તેની ટીડીઓની પરવાનગી વગર નાણાં ના ઉપાડવાનો જે બેંકને પરિપત્ર પાઠવવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક જે એકસો ને છ જે ગ્રામ પંચાયત છે તેનો જે વિકાસ જે અટકાતા જે સરપંચો દ્વારા જે રજૂઆત કરવામાં આવી હતી તેને વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે જે આજ રોજ જે ટીડીઓ દ્વારા જે બેંકને નોટિસ પાઠવવામાં આવી છે અને જે પરિપત્ર છે તે પાછો ખેંચવામાં આવ્યો છે. જી.
જી, આભાર ઉત્સવ વિગત આપવા બદલ.